કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ ઓગણીસ છ બે હજાર પચીસ, ગુરુવાર. મોરબી બે હજાર ત્રણસો ને પાંચ રૂપિયાથી બે હજાર આઠસો ને એકવીસ રૂપિયા. રાજકોટ બે હજાર ત્રણસો ને એકસઠ રૂપિયાથી ત્રણ હજાર ને ચાલીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર આઠસો ને બાસઠ રૂપિયાથી બે હજાર નવસો ને ચુમ્માલીસ રૂપિયા. અમરેલી એક હજાર સાતસો ને એકાવન રૂપિયાથી બે હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. જામજોધપુર એક હજાર નવસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર એકસો ને ત્રીસ રૂપિયા. વિસાવદર એક હજાર નવસો ને એકવીસ રૂપિયાથી ત્રણ હજાર ને પચીસ રૂપિયા. મેંદરડા એક હજાર આઠસો ને સાઠ રૂપિયાથી બે હજાર આઠસો રૂપિયા. હળવદ એક હજાર નવસો ને એકતાલીસ રૂપિયાથી બે હજાર નવસો ને પંચાવન રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ બે હજાર ને બોતેર રૂપિયાથી ત્રણ હજાર ને વીસ રૂપિયા. ભાવનગર એક હજાર સાતસો ને તેતાલીસ રૂપિયાથી બે હજાર આઠસો ને ચાલીસ રૂપિયા. જામનગર બે હજાર ચારસો ને એકસઠ રૂપિયાથી બે હજાર સાતસો ને ચોપન રૂપિયા. કાલાવડ બે હજાર પાંચસો ને પાસઠ રૂપિયાથી ત્રણ હજાર ને બે રૂપિયા. જુનાગઢ બે હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયાથી ત્રણ હજાર ચૌદ રૂપિયા. બાબરા બે હજાર છસો ને એકત્રીસ રૂપિયાથી ત્રણ હજાર બે હજાર નવસો ને એંસી રૂપિયા. મહુવા એક હજાર નવસો ને ત્રીસ રૂપિયાથી બે હજાર આઠસો ને પિચોતેર રૂપિયા. જસદણ એક હજાર સાતસો ને પિચોતેર રૂપિયાથી ત્રણ હજાર ને બાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.